અમારા વડીલની યાદી છે. હું કોઈને રડાવવા નતો માંગતો એટલે એવા ભજનો નતો ગાતો, પણ આજે જગદીશભાઈનું ઘર, કુટુંબ, પરિવાર, ઘર નમે તો તું ક્યાં નમ્યો ઘરના મોભ, પણ જેના ઘરમાંથી કંદોતર હાલ્યા એને જન્મો જન્મ રહેશે શોક. આજે એમના ઘરના દીકરા, દીકરીઓ, ભાઈ, ભાણેજ, ભત્રીજાથી માંડી એમને યાદ કરી કહેતા હોય, શરીરનું અડધું અંગ પાકું પાકું સાહેબ, પાકું, બિલકુલ બિલકુલ. પણ આજે એમનું કુટુંબ પરિવાર એમને કહેતો હોય, એના ગયા પછી એની ખોટ આખા સમાજમાં, ઘરમાં કોઈ પૂરી શકે નહીં. ઓ એના રે વિનાની મારી આ કાયા તો બાંગડીને આપ્યું છે છતાં મારી આંખો લાગે આથડી રે. મારા રે સરોવરિયાનો, મારા રે સરોવરિયાનો ઓલ્યો હંસલો ખોવાણો, એ વાટે રે જનારા કોઈએ જોયો હોય તો કેજો, બડો હોય તો કેજો, જોયો હોય તો કેજો, બડો હોય તો કેજો. ભીતરનો મેરો વાણો, આત્મા ખોવાણો ને માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો, એ વાટે જનારા કોઈએ જોયો હોય તો કેજો, મળ્યો હોય તો કેજો, જોયો હોય તો કેજો.
આડ્યો હોય તો કહેજો. જય ભીમ. હા, કૃષ્ણ. પણ એક ભાવેશભાઈ, એક વાણી અહીંયાથી ભાઈ જગદીશભાઈ હોય કે જે જે આપણે બાબા સાહેબને માનતા હોય, એના વિચારોને તમે કોઈ દિવસ રોકી ના શકો. એની સુગંધ, ભાઈ જગદીશભાઈનો આત્મા, એના કરેલા ઉપકારો આપણી વચમાં છે, એને આપણે આખી જિંદગી એમાંથી છૂટી શકવાના નથી. એનો જે પ્રેમ સમાજ માટે, ગામ માટે, એને કોઈ દિવસ ઘર, કુટુંબ, પરિવાર, આપણો આખો પરગણું ભૂલી શકે નહીં. એને યાદ કરતા આપણે ગાવું હોય, કેવું હોય.
मैं तो हवा हूँ, किस तरह कहने लगाओगे। ओ, मैं तो हवा हूँ, किस तरह कहने लगाओगे।
મહેસૂસ ही करोगे, महसूस ही करोगे, मुझे छू न पाओगे। અને આમાંનો એક અંતરો મેં આ એટલા માટે ગાયું છે. મેં કીધું ને, એની યાદ આપણને હર હંમેશા સતાવશે. કવિઓ કહે છે આ અંતરામાં,
ए दोस्त, मेरी याद तुम्हें आएगी जरूर। ए दोस्त, मेरी याद तुम्हें आएगी जरूर। मेरी गजल को, मेरी गजल को कभी गुनगुनाओगे। मैं तो हवा हूँ, किस तरह कहने महसूस ही करोगे, महसूस ही करोगे, मुझे छू न पाओगे।
અને આ ગઝલના એક એક અંતરા, એક એક શબ્દ તમારે સાંભળવા જેવા છે રાજુભાઈ. એક એક શબ્દ તમે જુઓ, દરેક માણસ આ ફાની દુનિયા છોડીને જશે, પણ આવા બહુ ઓછા માણસો હોય જેને યાદ રાખે લોકો. બાકી તો કંઈક રાણા ખપી ગયા જગતમાં વિંદ વિંદ પહેરીને વેશ, કંઈક રાણા ખપી ગયા જગતમાં વિંદ વિંદ પહેરીને વેશ, સગડે એના શરીર અમે મહાણે જોયા મેકરણ. કચ્છનો દાદો મેકરણ એમ કહે છે. પણ મેં કીધું ને, મીઠપ કેરા માનવી જેથી જગ છોડી જાશે, કાગ કે એની કાણ ઘરો ઘર મંડાશે. હા. આ શબ્દો તમે આ ગઝલના આ જે વ્યક્તિ માટે કહેતા હોય એમ લાગે તમને.
हम ना रहेंगे, एक दिन ऐसा भी आएगा। हम ना रहेंगे, एक दिन ऐसा भी आएगा। तस्वीर को, तस्वीर, तस्वीर को गले से मेरी तुम लगाओगे। ए दोस्त, मेरी याद तुम्हें आएगी जरूर।
मेरी गजल को कभी गुनगुनाओगे, मेरी गजल को कभी गुनगुनाओगे।